યમદૂતો વિષ્ણુદૂતોને અજામિળનું ચરિત્ર સંભળાવે છે. એણે બહુ પાપ કર્યું છે, તેથી યમરાજાની આજ્ઞાથી અમે એને પકડવા માટે આવ્યા છીએ. અમારા ત્યાં જરા પણ અન્યાય નથી. એને સજા થશે, એના પાપનું વર્ણન કરવામાં આવશે અને ત્યાં સાક્ષી આવીને સાક્ષી આપશે. યત્ર દંડે ન શુદ્ધ્યતિ. યમપુરીમાં ગયા પછી ચિત્રગુપ્ત એના પાપ સંભળાવે છે. આટલા પાપ તનથી કર્યા છે, આટલા પાપ મનથી કર્યા છે. ચિત્તની ગુપ્ત વાતો જે જાણે એને ચિત્રગુપ્ત કહે છે. મનથી કેટલું પાપ કર્યું છે, તનથી કેટલું પાપ કર્યું છે, ચિત્રગુપ્ત એનું વર્ણન કરે છે અને ત્યાં સાક્ષી આવીને સાક્ષી આપે છે. દિવસમાં પાપ કર્યું હોય ને એની સાક્ષી સૂર્યનારાયણ આપે છે. મેં જોયું છે એને પાપ કર્યું. ભાગવતની કથા કોણ સાંભળે છે એને સૂર્યનારાયણ જુએ છે, અને ચંપલ ઉઠાવીને લઈ જાય એને પણ જુએ છે. સૂર્યનારાયણ આવડે બોલતા નથી કે ચોર કોણ છે ને સજ્જન કોણ, બધાને જુએ છે. દિવસમાં કરેલા પાપની સાક્ષી સૂર્યનારાયણ આપે છે. રાત્રે કોઈ પાપ કરે એની સાક્ષી વાયુદેવ આપે. માનવ એવું સમજે છે મેં દરવાજો બંધ રાખ્યો છે, અહીંયા કોણ જોનાર છે? અરે તારો બાપ તારા અંદર બેઠો છે, તું શું બોલે છે, શું કરે છે, ભગવાન જુએ છે. રાત્રે જે પાપ કરે એની સાક્ષી વાયુદેવ આપે છે. અમારા ત્યાં જરા પણ અન્યાય નથી. એને બહુ સજા થશે, પછી એ શુદ્ધ થશે. યમરાજાની આજ્ઞાથી અમે એને પકડવા માટે આવ્યા છીએ. વિષ્ણુદૂતોએ કહ્યું છે, અજામિળે પાપ કર્યું તે તમે જાણો છો, અજામિળે અવળે પાપનું થોડું પ્રાયશ્ચિત્ત કર્યું છે. યમદૂતોએ કહ્યું એને કઈ પ્રાયશ્ચિત્ત કર્યું નથી, કે પ્રાયશ્ચિત્ત થોડુંક કર્યું છે. આ પ્રેમથી નારાયણ નારાયણ, ભગવાનના નામમાં પાપને બાળવાની શક્તિ. યમદૂતોએ કહ્યું એનો દીકરો છે એનું નામ નારાયણ છે, એણે ભગવાનનું નામ લીધું નથી. વિષ્ણુદૂતો સમજાવે છે, ભલે પુત્રના નિમિત્તથી નામ તો ભગવાનનું એના મુખમાંથી નીકળ્યું. અજાણતા કોઈનો પગ અગ્નિ ઉપર પડે તો અગ્નિ એને બાળે છે. જ્ઞાન હોય કે ન હોય, વસ્તુમાં જે શક્તિ છે તે કામ કરે નહીં. વસ્તુ શક્તિ જ્ઞાનમ અપેક્ષતે. ભગવાનના નામમાં પાપનો નાશ કરવાની શક્તિ છે. ગમે તે થાય ભગવાનનું નામ લેજો. દુઃખમાં વિપત્તિમાં માનવ હાયાય બહુ કરે છે. કથા સાંભળ્યા પછી હાયાય કરવાનું છોડી દેજો. હરી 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 બોલ, તમારું પાપ બળશે. માર્ગમાં કદાચ ઠોકર વાગે તો લોકો હાયાય કરે છે, ઠોકર વાગે, હરી હરી બોલ. કેટલાક લોકો એવા હોય છે, વાપરે છે ત્યારે બહુ વાપરે છે અને હિસાબ કરવા બેસે બસો પાંચસોનો હિસાબ ન મળે તો હૈયું બાળે છે, હિસાબ મળતો નથી. અરે હિસાબ ન મળે તો મનને સમજાવો, અન્યાયનું ધન કઈ ઘરમાં આવ્યું હશે, પ્રભુએ સડો બહાર કાઢ્યો, જય શ્રી કૃષ્ણ, બહુ સારું થઈ ગયું. હૈયું બાળવાનું નહીં, હૈયું બાળવાથી શો લાભ? કેટલીક માતાઓ એવી હોય છે, ઘરમાં થોડું નુકસાન થાય ને તો એમને બહુ દુઃખ થાય છે. ઘરનું કામ કરતા હતા ને દૂધને ઉભરો આવ્યો, થોડુંક દૂધ અગ્નિમાં પડે, ઉપરની બધી મલાઈ ગઈ. ઓકે, અરે મલાઈ ગઈ પણ તું તો ગઈ નહીં ને.
મલયને જવા દે, મલય જાય થોડું નુકસાન થાય તો હૈયું બાળવાનું. પતિતઃ સ્ખલિતો ભગ્નઃ સંદષ્ટસ્તપ્ત આહતઃ હરિરિતિ અવશેનાહ પુમાન્નાર્હતિ યાતના. પુત્રના નિમિત્તથી પણ નામ તો ભગવાનનું એના મુખમાંથી નીકળ્યું. આ જીવ ઉપર કોઈ સંતની કૃપા છે, નહીં તો એના મુખમાંથી ભગવાનનું નામ નીકળે નહીં. આ જીવને કોઈ સંતના આશીર્વાદ મળ્યા છે. જીવનમાં એક દિવસ એણે એક સાચા સંતની સેવા કરી, આજે તે સેવા સફળ થઈ છે. સંતોએ કહ્યું હતું એક દિવસ એવો આવશે તું ભગવાનનો ભક્ત થશે. આજે અમે બધું જુએ છે, આ મને મારવા માટે આવેલા અને હું નારાયણ નારાયણ બોલ્યો ત્યાં બે જણા મને છોડાવવા માટે આવ્યા છે. એને છોડો, એનું બાર વર્ષનું આયુષ હજુ બાકી છે, સંભવ છે હવે સુધરશે. અજામિળને છોડાવીને ગયા છે. અતિ પાપીના જીવનમાં એવો કોઈ બનાવ બની જાય તો અતિ પાપી જલ્દી સુધરે છે. અજામિળનું જીવન એકદમ સુધરે છે, મહાન ભગવદ ભક્ત બને છે. એને કરેલા પાપના માટે હૃદયથી પસ્તાવો થયો. બ્રાહ્મણ થઈને મેં બહુ પાપ કર્યું, રડવા લાગ્યો. પાપના માટે પશ્ચાતાપ કરો, પાપને યાદ કરીને રડો, મેં બહુ પાપ કર્યું છે. પુણ્યને યાદ કરશો તો અભિમાન વધશે. તમારા હાથે કોઈ સારું કામ થયું હોય, પુણ્ય થયું હોય એ ભૂલી જાઓ. તમારા હાથે કોઈ પાપ થયું હોય એ ભૂલશો નહીં. પાપને યાદ કરો, પાપને સાધારણ માનશો નહીં. માનવ પાપ કરે છે અને પછી મનને સમજાવે છે, બીજા લોકો તો ઘણું પાપ કરે છે, એમના કરતા તો હું ડાયો જ. અરે બીજાનો વિચાર શું કરવા કરો છો? સાધારણ પાપ મનને બહુ બગાડે છે, સાધારણ પાપ ભક્તિમાં બહુ વિઘ્ન કરે છે. અજામિળને દુઃખ થયું, બ્રાહ્મણ થઈને હું ચોરી કરતો હતો, મેં વેશ્યા ઘરમાં રાખી છે, મારા જેવો મહાપાપી કોઈ. પણ મને એમ લાગે છે મારા ઉપર કોઈ સંતની કૃપા છે. મને સંત કહેતા હતા તારું કલ્યાણ કરીને જ અમે જવાના છે, મારા ઉપર એમની કૃપા છે, નહીં તો મારા જેવાના મુખમાંથી નારાયણનું નામ નીકળે. અજામિળને કરેલા પાપના માટે પશ્ચાતાપ થયો છે. અજામિળે ઘરનો ત્યાગ કર્યો છે. ગંગા કિનારે જીર્ણ શિવ મંદિરમાં જઈને રહ્યો છે. હવે બોલવાનું એને છોડી દીધું છે. મેં આજ સુધી બહુ બહુ પાપ કર્યું છે. બોલવાનું તો શું, કોઈના સામું જોતો પણ નથી. આખો દિવસ ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય મહામંત્રનો સતત જપ કરે છે. અતિશય ભૂખ લાગે ત્યારે મધુકરી માગવા જાય, મધુકરીમાં જે કંઈ મળે એ ગંગાજીમાં બોળે છે. ખારો ખાટો તીખો સ્વાદ જળદેવતાને આપે છે.
અને સ્વાદ વિનાનું અન્ન એકવાર ખાય છે. અંદર નજર રાખીને ભોજન કરો. ભોજન કરો ત્યારે બહાર નજર રાખશો નહીં. અંદર નજર રાખવાનો અર્થ એ છે, પેટને જેની જરૂર છે એ પેટને આપજો. પેટને જેટલું જોઈએ એટલું પેટને આપજો. જીભ માગે તે જીભને આપવું નહીં. ભોજન કરવું પુણ્ય છે, લુલીના લાડ કરવા મહાન પાપ છે. અંદર નજર રાખીને ભજન કરો. જ્યારે ભજન કરો ત્યારે બહાર જોશો નહીં. હૃદયમાં વિરાજેલા નારાયણના દર્શન કરતા કરતા ભજન કરો. અંદર નજર રાખીને ભોજન કરો. ભોજન બહુ સરસ હોય તો ભૂખ કરતા વધારે ખવાય છે. ભોજન નીરસ હોય તો પેટમાં જેટલી ભૂખ હશે એટલું જ ખાશે. સ્વાદવન્નમ નતુ યાચ્યતામ વિધિવશાત પ્રાપ્તેન સંતુષ્યતામ. ભૂખ અને તરસ બે રોગ છે, અન્ન અને જળ એની દવા છે. દવા કડવી હોય તો માનવ કેટલી ખાય છે, મીઠી દવા હોય તો કદાચ કોઈ વધારે ફાકે. અન્ન ઔષધ છે, ભૂખ રોગ છે. વિવેકથી ભોજન કરવાનું છે. ભોજન કરો, ભોજનના સ્વાદમાં મન ફસાય નહીં. ભક્તિના બે શત્રુ છે, સ્વાદ અને વાદ. કોઈ દિવસ વાદ વિવાદ કરવો નહીં. કેટલાક લોકોને એવી કુટેવ હોય છે, પોતાનો જ કક્કો ખરો કરે છે, બીજાનું ખંડન કરે. આ આદત સારી નહીં. હાથ જોડો કે તમે કહો છો એ જ બરાબર છે, મારી ભૂલ છે. વાદ વિવાદ કરવો નહીં. વાદ કરે એનું મન અશાંત રહે છે. જે સ્વાદમાં જેનું મન ફસાયું છે એને ભક્તિનો આનંદ મળતો નથી. ભક્તિના બે શત્રુ છે, વાદ અને સ્વાદ. બે છોડો. અજામેળે સ્વાદનો ત્યાગ કરે છે, વિવેકથી ભોજન કરે છે. આખો દિવસ ઓમ નમો નારાયણાય મહામંત્રનો જપ કરે છે. જીભથી જપ કરો. કેટલાક લોકો એવું સમજે છે કે હું મનથી જપ કરું છું. જેનું મન ગંગાજળ જેવું શુદ્ધ છે એ જ મનથી જપ કરી શકે છે. જે મનથી પાપ કરે છે, જે મનથી ખરાબ વિચાર કરે છે, એ મનથી જપ કરી શકે નહીં. બે ચાર મિનિટ ભલે થાય, જીભથી જપ કરો. ઘરમાં એક જ દીવો હોય તો લોકો એ દીવાને ઉમરામાં રાખે છે. ઉમરામાં દીવો હોય તો અંદર અજવાળું આવે અને બહાર પણ પ્રકાશ આવે. શરીર એ જીવાત્માનું ઘર છે અને જીભ એ ઉમરા જેવી છે. જીભ ઉપર જે હરિનામ રૂપી દીવો રાખે છે, ધીરે ધીરે એને અંદર પ્રકાશ દેખાય. ભક્તિ જ્યારે બહુ વધે છે ત્યારે બહાર પણ પ્રકાશ દેખાય. પ્રકાશમાં પરમાત્માનો અનુભવ થાય છે. જીભથી જપ કરો. જીહ્વાન વક્તિ ભગવદ્ ગુણ નામધેયમ ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદમ કૃષ્ણાય નો નમતિ યચ્છિરયે કદાપી તાનાનયધ્વમસતો કૃત વિષ્ણુ કૃત્યા. જેની જીભ શુદ્ધ છે એનું જીવન શુદ્ધ રહે છે. ગમે તેના હાથનું ખાવું નહીં. જીભને પવિત્ર રાખો, જઠરાગ્નિને પવિત્ર રાખો, ભૂખ તરસ સહન કરો.
મારા મનને મારે પવિત્ર રાખવું છે, મારે જીભથી જપ કરવો છે. જેની જીભ અતિ શુદ્ધ છે એનું જીવન શુદ્ધ રહે છે. જેની જીભ બગડેલી છે એનું જીવન બગડે છે. જે વધારે બોલે છે એની જીભ બગડે છે. વધારે બોલવું નહીં, જે બોલવાની બહુ જરૂર હોય એટલું જ બોલ. જે બહુ સાદું ભોજન કરે છે એની જીભ સુધરે છે. ભગવાનને અર્પણ કર્યા વિના ખાવું નહીં. સાદું ભોજન કરે, બહુ ઓછું બોલે અને જીભથી ભગવાનના નામનો જપ કરે તો ધીરે ધીરે જીવન સુધરે. જીભથી જપ કરો, જીભને સમજાવો. તને શ્રીખંડ ખાવાની ઈચ્છા થાય તો બજારમાં જઈને તારા માટે હું શ્રીખંડ લઈ આવું છું. તું માગે તે હું તને આપું છું, હું માગું છું તે તું મને આપતી નથી. શ્રી રામ શ્રી કૃષ્ણ ભગવાનના નામનો જપ કર. તું બહુ વાતો કરે છે એ સારું નથી. તમારા જીભને સમજાવો, જીભથી જપ કરો. જીભ ન માને તો એને થોડી સજા કરો. તમારા ગામમાં કોઈ ઠેકાણે લીમડો હશે તે લીમડાના પાના લઈ આવજો અને બાર એક વાગે બહુ ભૂખ લાગે ત્યારે પાના વાટી એનો રસ કાઢી લૂલીને પીવડાવજો. એ કહે છે તું તું આ શું આપો છો? કે તું બહુ વાતો કરે, તને આ સજા છે. સજા વિના માનવ સુધરે નહીં, સજા થવી જ જોઈએ. જીભ ન માને તો જીભને સજા કરો. બે ચાર વાર એવી રીતે સજા કરશો સુધરશે. અજામિળની જીભ સુધરી, અજામિળની આંખ સુધરી, અજામિળનું મન સુધર્યું. અજામિળ આજે વિમાનમાં બેસીને ભગવાનના ધામમાં જાય. અજામિળે હાથ જોડીને જગતને કહ્યું છે, મારા ભગવાન અતિ ઉદાર છે, મારા ભગવાન અતિશય દયાળુ છે. અતિ પાપીના માટે પણ પ્રભુનો દરવાજો ખુલ્લો છે. ભગવાન બધાના છે. અતિ પાપીને નિરાશ થવાની જરૂર નથી. પાપના માટે પશ્ચાતાપ કરો, ફરીથી પાપ ન થાય એની બહુ કાળજી રાખો. ભગવાન બધાના છે. કોઈ કોઈ વખત અતિ દુઃખમાં માનવ એવું બોલે છે, મને કોઈનો સાથ નથી, મારું કોઈ નથી. આવું કોઈ બોલે તો ભગવાનને બહુ ખોટું લાગે છે. ભગવાન બધાના છે. પરમાત્મા તમારી સાથે પ્રેમ કરે છે, તમે ભગવાન સાથે પ્રેમ કરતા નથી. ભગવાન તમારી સાથે જ રહે છે, ભગવાન તમારા છે. અજામિળે જગતને હાથ જોડીને કહ્યું છે, હું અતિ પાપી, મારા જેવું પાપ કોઈએ કર્યું નહીં હોય. આજ ભગવાનના ધામમાં જવું છું. મેં પરમાત્માના નામ સાથે પ્રેમ કર્યો, મારું પાપ છૂટી ગયું, મારું બગડેલું મન શુદ્ધ થયું. આજે હું ભગવાનના ધામમાં જઉં છું. વિમાનમાં બેઠો છે. જે ભગવાનના માટે જીવે છે એને ભગવાન વિમાન મોકલે છે. એને જગતમાં માન મળે અને વિમાનમાં બેસીને ભગવાનના ધામમાં જાય. જેનું જીવન પરમાત્માના માટે છે, જેનું જીવન પરોપકાર માટે છે. અજામિળ ભગવાનના ધામમાં ગયો. અજામિળની કથા વર્ણન કરી.